નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય ગણિત અંતર્ગત પ્રકરણ દસ હેરોનના સૂત્રના દાખલાઓની સમજૂતી મેળવવાના છે. મિત્રો, આ હેરોનનું સૂત્ર શું છે તેની બેઝિક માહિતી પણ તમને આપી દઉં. ત્રિકોણની ત્રણે ત્રણ બાજુઓના માપ જો આપણી પાસે હોય તો તેની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ અને એ શોધવા માટે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરવો પડે. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સામાન્ય સૂત્ર આપણને ખ્યાલ જ છે અને તે છે એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. આ સામાન્ય સૂત્રથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. પરંતુ જો ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ આપેલ હોય તો આપણે હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું પડે. તો અહીં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલાની સમજૂતી મેળવીશું કે જેમાં હેરોનના સૂત્રની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો આપણે સૌપ્રથમ પહેલા દાખલાની સમજૂતી મેળવીએ, જેની રકમ આ મુજબ છે કે જેની બાજુની લંબાઈ એ હોય એવો એક સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણ એટલે કે જેની ત્રણે ત્રણ બાજુનું માપ સરખું હોય અને તે આપણને આપેલ છે એ, એટલે આપણે કહી શકીએ કે એની પહેલી, બીજી અને ત્રીજી આ ત્રણે ત્રણ બાજુનું માપ એ છે. હવે આ સમબાજુ ત્રિકોણ આકારના એક ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ એમ લખેલ છે, તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવવાનું છે. સાથે જ આપણને રકમમાં આ ત્રિકોણની પરિમિતિ આપણને આપેલ છે એકસો એંસી સેમી અને આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો શરૂઆતમાં તમને જણાવ્યું તેમ સમબાજુ ત્રિકોણ એટલે કે જેની ત્રણે ત્રણ બાજુના માપ સરખા હોય અને તે માપ આપણને આપેલ છે એ. તો સમબાજુ ત્રિકોણની બાજુનું માપ આપણે શોધવું હોય તો એની ત્રણે ત્રણ બાજુ સરખી હોય એટલે એને પરિમિતિને આપણે ત્રણ વડે ભાગીએ. તો અહીં પરિમિતિ છે એકસો એંસી સેમી, તેને આપણે ત્રણ વડે ભાગીએ તો આપણને મળશે સાઠ, એટલે કે આપણે એની કિંમત સાઠ સેમી મળે. એટલે આપણે કહી શકીએ કે આ ત્રિકોણની ત્રણે ત્રણ બાજુનું માપ સાઠ સેમી છે. હવે ત્રણે ત્રણ બાજુનું માપ આપણને મળ્યું તો એની મદદથી હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. આ હેરોનના સૂત્રથી પણ શોધીએ અને સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું એક સામાન્ય સૂત્ર છે તેની મદદથી પણ આપણે આ ગણતરી કરી શકીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો સમબાજુ ત્રિકોણની બાજુનું માપ આપણને મળી ગયું અને તે છે સાઠ સેમી.
કારણ કે પરિમિતિ છે એકસો એંસી. પરિમિતિ એટલે ત્રણેય બાજુના માપનો સરવાળો. તો ત્રણેય બાજુના માપનો સરવાળો એકસો એંસી, તેને આપણે ત્રણ વડે ભાગીએ તો આપણને દરેક બાજુનું માપ મળે છે સાઠ. હવે આપણે દરેક બાજુનું માપ આપણને મળ્યું સાઠ, તો એના આધારે હવે આપણે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે સૂત્રનો ઉપયોગ કરીશું અને એ સૂત્ર છે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ. મિત્રો, યાદ રાખશો, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું આ સૂત્ર છે. સમબાજુ એટલે કે જેની ત્રણે ત્રણ બાજુના માપ સરખા હોય તેનું સૂત્ર છે વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર ગુણ્યા એનો વર્ગ. એનો વર્ગ એટલે બાજુના માપનો વર્ગ. અહીં સમબાજુ ત્રિકોણ કે જેની દરેક બાજુનું માપ સરખું જ હોય અને એ બાજુનું માપ અહીંયા આપણે એ લીધેલ છે અને તે માપ છે સાઠ, એટલે આપણે અહીં સાઠનો વર્ગ કરીએ. સાઠનો વર્ગ એટલે થશે છત્રીસો, અથવા આપણે સાદુરૂપ માટે એમ લખી શકીએ સાઠ ગુણ્યા સાઠ. અને હવે આપણે સાદુરૂપ આપીએ, સાઠના અવયવ પડશે ત્રીસ દુ સાઠ, આ બીજા સાઠના પણ અવયવ આપણે પાડીએ ત્રીસ દુ સાઠ, ત્યારબાદ ચારના અવયવ થશે બે દુ ચાર. અંશ અને છેદમાં આપણે બે દૂર કરીએ તો બાકી વધેલી સંખ્યાનો ગુણાકાર કરીએ ત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો આપણને જવાબમાં મળશે નવસો વર્ગમૂળમાં ત્રણ. ત્રીસ ગુણ્યા ત્રીસ એટલે નવસો, અને વર્ગમૂળ ત્રણ અસમય સંખ્યા હોવાથી એ જેમના તેમ રહેશે અને આપેલ માપ સેમીમાં હતું એટલે ક્ષેત્રફળનો એકમ આવશે સેમીનો વર્ગ. એટલે આપણે કહી શકીએ કે આ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ થાય છે નવસો વર્ગમૂળ ત્રણ સેમીનો વર્ગ. અહીં આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કર્યો નથી, પરંતુ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું આ એક વિશિષ્ટ સૂત્ર છે, યાદ રાખશો. વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર ગુણ્યા એનો વર્ગ, એ એટલે બાજુનું માપ. હવે આ જ દાખલાને આપણે હેરોનના સૂત્રથી ગણીએ તો હેરોનના સૂત્રથી ગણવું હોય તો એના કયા પગથિયા છે તેની સમજૂતી મેળવશો. હેરોનના સૂત્રથી જો દાખલો ગણવો હોય તો આપણે સૌપ્રથમ પરિમિતિ પરથી અર્ધ પરિમિતિ શોધવી જરૂરી છે. અર્ધ પરિમિતિ એટલે પરિમિતિનો અડધો ભાગ. પરિમિતિનો અડધો ભાગ શોધવા માટે પરિમિતિને આપણે બે વડે ભાગીશું અને અર્ધ પરિમિતિની સંજ્ઞા છે એસ, એટલે આપણે આ રીતે લખી શકીએ કે એસ બરાબર અર્ધ પરિમિતિ આપણી પાસે શોધવી છે. તો એસ બરાબર એકસો એંસી એ પરિમિતિ છે, તેને આપણે બે વડે ભાગીશું તો આપણને એસની કિંમત મળશે નેવું. એટલે અર્ધ પરિમિતિ એસ બરાબર થાય છે નેવું. અને ત્યારબાદ હવે આપણે હેરોનના સૂત્રથી આ દાખલો ગણીએ તો હેરોનનું સૂત્ર, ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે હેરોનનું સૂત્ર છે અને તે સૂત્ર આ મુજબ છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ એ બરાબર, એ એટલે એરિયા, વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ માઇનસ એ, ત્યારબાદ બીજા કૌંસમાં એસ માઇનસ બી અને ત્રીજા કૌંસમાં એસ માઇનસ સી. આ હેરોનનું સૂત્ર છે જેનો ઉપયોગ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે થાય છે, પણ ક્યારે કે જ્યારે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ આપેલા હોય ત્યારે. તો આપણે ત્રણેય બાજુના માપ સાહીઠ છે, કારણ કે આ સમબાજુ ત્રિકોણ છે. હવે ત્રણ બાજુઓને સંકેતમાં લખવું હોય તો એ પહેલી બાજુને લખાય એ, બીજી બાજુનું માપને લખાય બી અને ત્રીજી બાજુનું માપને લખાય સી. અને અહીં ત્રણે ત્રણ માપ આપણા સાહીઠ જ છે, એટલે એ બી સી આ ત્રણે ત્રણની કિંમત આપણે સાહીઠ મૂકીશું. તો આ સૂત્રમાં આપણે કિંમત મૂકીએ અને સાદુરૂપ આપીએ. સૌપ્રથમ સૂત્રમાં એસની જગ્યાએ આપણે મૂકી શકીએ નેવું, ત્યારબાદ એસ માઇનસ એ તો થશે કૌંસમાં નેવું માઇનસ સાહીઠ, બીજા કૌંસમાં પણ નેવું માઇનસ સાહીઠ, ત્રીજા કૌંસમાં પણ નેવું માઇનસ સાહીઠ. હવે સાદુરૂપ આપીએ. એસની કિંમત નેવું જેમના તેમ, નેવુંમાંથી સાહીઠ બાદ કરતાં આપણને મળે છે ત્રીસ, ત્યારબાદ ફરીથી ત્રીસ અને ફરીથી ત્રીસ. આમ વર્ગમૂળમાં આપણને ચાર સંખ્યા મળે છે, નેવું ગુણ્યા ત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા ત્રીસ. હવે આ વર્ગમૂળની નિશાની દૂર કરવી હોય તો આપણે જાણીએ કે કોઈ પણ સંખ્યા જો બે વાર હોય એટલે કે એનો વર્ગ, તો આપણે એને વર્ગમૂળની બહાર લખી શકીએ. તો અહીં તમે જોશો કે આ નેવું છે એના અવયવ આપણે પાડીએ ત્રીસ ગુણ્યા ત્રણ, ત્રીસ ગુણ્યા ત્રણ નેવું થાય. તો તમે જોશો કે અહીં ત્રીસ બે વખત છે એટલે ત્રીસને આપણે વર્ગમૂળની બહાર લઈ જઈએ. ફરી પાછા જોશો તો ફરી પાછા ત્રીસ બે વાર છે એટલે ત્રીસને ફરી પાછા વર્ગમૂળની બહાર લઈ જઈએ તો બાકી રહેશે કોણ? તો ત્રણ બાકી રહે તે વર્ગમૂળની અંદર. મિત્રો, વર્ગમૂળની અંદર જે સંખ્યા બે વખત આવે તે સંખ્યા વર્ગમૂળની બહાર નીકળી જાય છે. એટલે આપણે આ સંખ્યાના અવયવ એવા પાડીશું કે જેને કારણે સરખી સંખ્યાની જોડી બને. તો અહીં તમે જોશો કે રકમમાં ત્રીસની જોડી પહેલેથી છે જ અને બીજી ત્રીસની જોડી બનાવવા માટે આપણે નેવુંના અવયવ પાડ્યા ત્રીસ ગુણ્યા ત્રણ, એટલે ત્રીસ ટોટલ ચાર વાર આવે છે. એટલે ચાર વાર હોવાને કારણે બે વખત ત્રીસ બહાર આવે છે અને ત્રણની જોડી બનતી નથી, એટલે ત્રણ વર્ગમૂળની અંદર જ રહે છે. અને હવે આપણે ત્રીસ અને ત્રીસનો ગુણાકાર કરીએ તો એ થશે નવસો અને વર્ગમૂળ ત્રણ જેમના તેમ અને ક્ષેત્રફળનો એકમ પાછળ મૂકીએ સેમીનો વર્ગ. આમ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળશે નવસો વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ. આ એક જ દાખલાને આપણે બે અલગ અલગ રીતે કરીએ.
પહેલી રીતમાં આપણે સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળના સામાન્ય સૂત્રનો ઉપયોગ કર્યો અને બીજી રીતમાં આપણે હેરોનના સૂત્રની મદદથી આ દાખલો ગણ્યો. પણ મિત્રો, યાદ રાખશો કે જ્યારે ત્રિકોણની ત્રણે ત્રણ બાજુના માપ આપેલા હોય ત્યારે જ તમે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી શકો. આ રીતે હવે આગળ વધીશું. દાખલા નંબર બે, તેની સમજૂતી મેળવીશું. તેની પહેલે રકમની સમજૂતી મેળવીએ. એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલોનો જાહેરાત માટે ઉપયોગ કરવામાં આવે છે. એક ફ્લાયઓવર છે અને એની દિવાલો ત્રિકોણાકાર છે, જેનો ઉપયોગ જાહેરાત માટે કરવામાં આવે છે. જાહેરાત એટલે એડવર્ટાઇઝિંગ. હવે એ જે દિવાલો છે તેની બાજુઓ એકસો બાવીસ મીટર, બાવીસ મીટર અને એકસો વીસ મીટર છે. એનો અર્થ અહીં ત્રિકોણાકાર દિવાલની ત્રણેય બાજુના માપ તમને આપવામાં આવેલ છે. પહેલી બાજુનું માપ છે એકસો બાવીસ મીટર. પહેલી બાજુ એટલે આપણે એને સંકેતમાં લખી શકીએ એ, એટલે આપણી પાસે એની કિંમત છે એકસો ને બાવીસ મીટર. ત્યારબાદ બીની કિંમત છે આપણી પાસે બાવીસ મીટર અને સી બરાબર આપણે લખી શકીએ એકસો ને વીસ મીટર. તો અહીં તમે જોશો કે ત્રિકોણની ત્રણે ત્રણ બાજુના માપ આપેલા છે, એટલે આપણે હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. ત્યારબાદ આ રકમમાં આગળ વધીએ તો એમ કીધેલ છે કે જાહેરાતનો પ્રતિ વર્ષનો ખર્ચ આપેલો છે પાંચ હજાર અને તે પણ પ્રતિ મીટરનો વર્ગ, અને આપણે એ કંપની દિવાલોમાંની એક દિવાલ ત્રણ મહિના માટે ભાડે રાખે છે, તો આપણે એ ત્રણ મહિનાનું જ ભાડું શોધવાનું છે. આખા વર્ષનું વાર્ષિક ભાડું આપણને આપેલ છે પાંચ હજાર પ્રતિ મીટરનો વર્ગ. પ્રતિ મીટરનો વર્ગ એટલે એક મીટરનો વર્ગ, અને આપણે ત્રણ મહિનાનું ભાડું શોધવાનું છે. હવે જાહેરાત કરવાની છે ત્રિકોણાકાર દિવાલ પર, એટલે આપણે પહેલે તો એ જાહેરાત કરવાની જગ્યાનું ક્ષેત્રફળ શોધવું પડે, એટલે કે ત્રિકોણનું ક્ષેત્રફળ, અને તે આપણે હેરોનના સૂત્રથી શોધીશું. તેના માટે આપણી પાસે એ, બી અને સીની કિંમત છે. તેમાંથી આપણે સૌથી પહેલે અર્ધ પરિમિતિ એસ શોધીશું. અર્ધ પરિમિતિ એટલે પરિમિતિનો અડધો ભાગ. પરિમિતિ એટલે ત્રિકોણની ત્રણેય બાજુના માપનો સરવાળો, અને એને બે વડે ભાગીએ તો આપણને અર્ધ પરિમિતિ મળે. તો અર્ધ પરિમિતિનું સૂત્ર છે એ વત્તા બી વત્તા સી આખાના છેદમાં બે. તો આપણે આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ એટલે એકસો બાવીસ વત્તા બાવીસ વત્તા એકસો વીસ, અને એને આપણે બે વડે ભાગીએ તો આ ત્રણે ત્રણ સંખ્યાનો સરવાળો થશે બસો ને ચોસઠ, અને એને બે વડે ભાગીએ તો આપણને મળશે એકસો ને બત્રીસ મીટર. તો સૌપ્રથમ આપણે અર્ધ પરિમિતિ શોધી. ફરીથી આ સમજૂતી મેળવીએ. અહીં ત્રિકોણની ત્રણેય બાજુના માપ આપેલા છે, તો પહેલી બાજુનું માપ આપણે લઈ લઈએ એકસો બાવીસ એટલે એ, બીજી બાજુને આપણે બી ગણીએ ને તે છે બાવીસ, અને ત્રીજી બાજુને આપણે સી ગણીએ ને તે છે એકસો ને વીસ. હવે આપણે અર્ધ પરિમિતિ એસ શોધીએ, જેનું સૂત્ર છે એ વત્તા બી વત્તા સી આખાના છેદમાં બે.
એટલે કે એકસો બાવીસ વત્તા બાવીસ વત્તા એકસો ને વીસ અને છેદમાં બે. અંશમાં સરવાળો કરીએ તો આપણને મળશે બસો ને ચોસઠ અને એને આપણે બે વડે ભાગીએ તો આપણને મળશે એકસો ને બત્રીસ મીટર. આ એકસો બત્રીસ મીટર એ એસની કિંમત થઈ. હવે આપણે હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. તો એના માટે આપણે સૂત્ર જાણીએ છીએ, હેરોનનું સૂત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું, અને તે છે વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. આ સૂત્રની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. તો સૌપ્રથમ તમે જોશો અહીં કે એસ, એ, બી અને સીની કિંમત આપણી પાસે છે, તે આપણે સૂત્રમાં મૂકીશું. તો અહીં તમે જોશો કે એસની કિંમત છે એકસો બત્રીસ, ત્યારબાદ એસ માઇનસ એ, તો એકસો બત્રીસમાંથી આપણે એ એટલે એકસો બાવીસને બાદ કરીએ, ત્યારબાદ એસ માઇનસ બી એટલે એકસો બત્રીસ માઇનસ એકસો વીસ થશે અને એસ માઇનસ સી એટલે એકસો બત્રીસ માઇનસ બાવીસ. હવે એસની કિંમત એકસો બત્રીસ જેમની તેમ, એકસો બત્રીસમાંથી એકસો બાવીસ બાદ કરીએ તો આપણને મળશે દસ. ત્યારબાદ એકસો બત્રીસમાંથી એકસો વીસ બાદ કરતાં મળશે બાર અને એકસો બત્રીસમાંથી બાવીસ બાદ કરીએ તો આપણને મળશે એકસો ને દસ. હવે આપણને આ ચાર સંખ્યા મળી, એના આપણે એવા અવયવ પાડીશું કે દરેક સંખ્યાની જોડી બને. તો એના માટે તમે જોશો કે એકસો બત્રીસના સૌપ્રથમ અવયવ પાડેલ છે બાર ગુણ્યા અગિયાર, ત્યારબાદ આ દસને જેમના તેમ જ રવા દીધેલ છે, બારને પણ જેમના તેમ જ રવા દીધેલ છે અને એકસો દસના આપણે અવયવ પાડીએ અગિયાર ગુણ્યા દસ. ખરેખર તો દસ અને બારના પણ અવયવ પડે છે, પણ આપણે પાડતા નથી, કારણ કે અહીંયા એક સરખી સંખ્યા બે વખત આવે એ રીતે આપણે અહીંયા જોડીઓ બનાવવાની છે. તો હવે તમે અવયવમાં જોઈ શકો કે બાર બે વખત આવી ગયા, ત્યારબાદ અગિયાર પણ બે વખત છે અને દસ પણ બે વખત છે, એટલે આ બધી સંખ્યા એકબીજાના વર્ગ તરીકે છે. તો આપણે એને વર્ગમૂળની બહાર લઈ લઈએ તો બાર બે વખત હોવાને કારણે બાર વર્ગમૂળની બહાર આવશે, ત્યારબાદ અગિયાર પણ વર્ગમૂળની બહાર આવશે અને દસ પણ વર્ગમૂળની બહાર આવશે. અથવા તો આપણે આ રીતે બી ગણતરી લખી શકીએ, પણ આપણે આ રીતે સામાન્ય ગણતરી કરીએ તો હવે થશે બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ અને એનો ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે એક હજાર ત્રણસો ને વીસ અને આપેલ માપ મીટરમાં છે એટલે ક્ષેત્રફળનો એકમ થશે મીટરનો વર્ગ. એટલે આપણે કહી શકીએ કે અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ થાય છે એક હજાર ત્રણસો ને વીસ મીટરનો વર્ગ. આમ અહીં આપણે હેરોનના સૂત્રથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યું. હવે આગળ વધીએ દાખલા નંબર પાંચમાં હજુ આપણને વિગતમાં તમે જોયું કે આપણે ખર્ચ શોધવાનો છે. તો હવે ખર્ચ શોધવા માટે આપણે ગણતરી કરવી પડે. તો ખર્ચની ગણતરીમાં આપણે રકમમાં જોયું કે આખા એક વર્ષનું ભાડું છે પાંચ હજાર રૂપિયા, આખા વર્ષનું ભાડું પાંચ હજાર અને તે પણ છે પ્રતિ મીટરના વર્ગનું. હવે આપણે ત્રણ મહિનાનું ભાડું શોધવાનું છે, તો ત્રણ મહિના એટલે ત્રણના છેદમાં બાર, કારણ કે આખા વર્ષમાં બાર મહિના આવે અને આપણે માત્ર ત્રણ મહિનાનું ભાડું શોધવાનું છે, એટલે આપણે લખી શકીએ ત્રણના છેદમાં બાર ગુણ્યા આખા સંપૂર્ણ વર્ષનું ભાડું છે પાંચ હજાર અને ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ આપણું આવ્યું એક હજાર ત્રણસો ને વીસ. આમ આપણે આ ત્રણ વસ્તુનો એકસાથે ગુણાકાર કરીને ભાડું શોધી શકીએ. ફરીથી આ ગણતરીને સમજો. સૌપ્રથમ આપણે તો ત્રણ મહિનાનું જ ભાડું શોધવાનું છે, તો ત્રણ મહિના એટલે એક અપૂર્ણાંકના સ્વરૂપમાં આપણે લખી શકીએ ત્રણના છેદમાં બાર, કારણ કે વર્ષમાં બાર મહિના હોય છે તે પૈકી માત્ર ત્રણ જ મહિનાનું ભાડું શોધવાનું છે. ત્યારબાદ પ્રતિ મીટરનો વર્ગ વર્ષનું ભાડું છે પાંચ હજાર અને આપણે જે ત્રિકોણ પર જાહેરાત કરવાની છે તેનું ક્ષેત્રફળ આપણે શોધ્યું એક હજાર ત્રણસો ને વીસ. હવે આપણે એક હજાર ત્રણસો વીસના સામાન્ય અવયવ આ રીતે પાડી શકીએ, બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ. બાર અને અગિયારનો ગુણાકાર કરો તો એકસો બત્રીસ મળે અને ગુણ્યા દસ એટલે એક હજાર ત્રણસો ને વીસ થાય. હવે સામાન્ય અવયવ બાર બારને આપણે દૂર કરીએ તો હવે બાકી વધશે ત્રણ ગુણ્યા પાંચ હજાર ગુણ્યા અગિયાર અને ગુણ્યા દસ. ને હવે આ બધા સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ તો અગિયાર પંચા પંચાવન, પંચાવન ગુણ્યા ત્રણ કરીએ તો એકસો ને પાસઠ મળે છે અને પાછળ બાકી વધેલા શૂન્યને આપણે પાછળ મૂકી દઈએ તો આપણને કુલ રૂપિયા એટલે કે ખર્ચ અથવા ભાડું મળશે એક કરોડ અને પાસઠ લાખ. અહીં તમે જોશો, સોરી સોળ લાખ અને પચાસ હજાર, એક કરોડ પાસઠ લાખ નહીં પરંતુ સોળ લાખ પચાસ હજાર જેટલું અહીંયા ભાડું થાય છે. આમ ત્રણ મહિનાનું ભાડું થશે સોળ લાખ અને પચાસ હજાર. તો આ રીતે આપણે હેરોનના સૂત્રથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી અને સાથે એ જાહેરાતનું ભાડું પણ આપણે અહીં ગણતરી દ્વારા શોધ્યું. હવે આગળ વધીશું કે જેમાં દાખલા નંબર ત્રણની સમજૂતી આપણે મેળવવાના છે. દાખલા નંબર ત્રણ કે જેની રકમની વિગત આ મુજબ છે કે બગીચામાં એક લપસણી છે અને તેની એક બાજુની દિવાલ કોઈ રંગથી રંગી તેના પર "Keep the park green and clean" આવો એક સંદેશ, સ્લોગન લખેલ છે અને એ જે દિવાલ છે ત્રિકોણ આકાર છે ને ત્રિકોણ આકારની સાથે એની ત્રણે ત્રણ બાજુના માપ તમને આપવામાં આવેલ છે. એક બાજુનું માપ છે પંદર મીટર, બીજી બાજુનું માપ છે અગિયાર મીટર અને ત્રીજી બાજુનું માપ છે છ મીટર. અને સવાલ છે કે રંગેલ દિવાલનું ક્ષેત્રફળ શોધો. તો શરૂઆતમાં જ તમને કીધું તેમ કે જો આપણી પાસે ત્રિકોણની ત્રણેય બાજુના માપ હોય તો આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી શકીએ. તો એના આપણે સ્ટેપ્સ જોઈએ. સૌથી પહેલું પગથિયું કે આપણે પહેલી બાજુને આપણે એ ગણી લઈએ. તો માનો કે અહીંયા એ બરાબર થશે પંદર મીટર. ત્યારબાદ બીજી બાજુને આપણે બી ગણીએ તો બીની કિંમત થશે અગિયાર મીટર અને ત્રીજી બાજુને આપણે સી ગણીએ તો સીની કિંમત થશે છ મીટર. હવે આ ત્રણે ત્રણ બાજુના માપ પરથી આપણે સૌપ્રથમ શોધીશું અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એસ કે જેનું સૂત્ર છે એ વત્તા બી વત્તા સી આખાના છેદમાં બે. એટલે આપણે પંદર, અગિયાર અને છનો આપણે સરવાળો કરીએ અને એને બે વડે ભાગીએ તો પંદર, અગિયાર અને છનો સરવાળો થાય છે બત્રીસ અને એને બે વડે ભાગતા આપણને જવાબમાં મળે છે સોળ, સોળ મીટર. એટલે કે અર્ધ પરિમિતિ એસની કિંમત આપણને મળી ગઈ સોળ મીટર. હવે આની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ અને તે પણ હેરોનના સૂત્રથી. તો હવે હેરોનના સૂત્રથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હેરોનનું સૂત્ર છે વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. તેમાં આપણે કિંમત મૂકીશું. એસની કિંમત આપણે શોધી સોળ, ત્યારબાદ એસ માઇનસ એ એટલે સોળ માઇનસ પંદર, ત્યારબાદ એસ માઇનસ બી એટલે સોળ માઇનસ અગિયાર અને એસ માઇનસ સી એટલે સોળ માઇનસ છ. સાદુરૂપ આપીએ. એસની કિંમત સોળ જેમની તેમ, સોળમાંથી પંદર બાદ કરીએ તો આપણને મળે એક, સોળમાંથી અગિયાર બાદ કરતાં મળશે પાંચ અને સોળમાંથી છ બાદ કરીએ તો આપણને મળે દસ. આમ વર્ગમૂળની અંદર આપણને કુલ ચાર સંખ્યા મળે છે, સોળ ગુણ્યા એક ગુણ્યા પાંચ ગુણ્યા દસ. હવે આપણે જાણીએ કે સોળ એ ચારનો વર્ગ છે એટલે કે ચાર ગુણ્યા ચાર. ત્યારબાદ દસના અવયવ પડે છે પાંચ ગુણ્યા બે. તો તમે અહીં જોશો કે ચાર બે વખત આવે છે એટલે વર્ગમૂળની બહાર નીકળી જશે અને પાંચ પણ બે વખત આવે છે એટલે એને પણ આપણે ગુણ્યા કરીને વર્ગમૂળની બહાર કાઢી લઈએ. જ્યારે બે એક જ વખત છે એટલે એ વર્ગમૂળની અંદર જ રહેશે. હવે ચારને પાંચ વડે ગુણીએ તો પાંચ ચોક થશે વીસ અને વર્ગમૂળમાં બે જેમના તેમ અને માપ મીટરમાં છે એટલે ક્ષેત્રફળનો એકમ આવશે મીટરનો વર્ગ.
એટલે અહીં ત્રિકોણનું એટલે કે ત્રિકોણાકાર દિવાલનું ક્ષેત્રફળ થશે વીસ વર્ગમૂળમાં બે મીટરનો વર્ગ. આમ ત્રિકોણની ત્રણે ત્રણ બાજુઓના માપ જો આપેલ હોય તો તેની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ અને તે પણ હેરોનના સૂત્રથી. હેરોનના સૂત્રથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના જે સ્ટેપ્સ, એના પગથિયા છે, ફરીવાર હું રિપીટ કરું છું. સૌપ્રથમ ત્રિકોણની ત્રણ બાજુઓના માપ તમને આપવામાં આવે તેમાં પહેલી બાજુને આપણે ગણી લેવાનું એ, ત્યારબાદ બીજી બાજુને ગણવાનું બી અને ત્રીજી બાજુને ગણતરીમાં લેવાનું સી. ત્યારબાદ અર્ધ પરિમિતિ એસ શોધવાનું અને તેનું સૂત્ર છે એ વત્તા બી વત્તા સી આખાના છેદમાં બે. અને ત્યારબાદ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ માઇનસ એ, બીજા કૌંસમાં એસ માઇનસ બી અને ત્રીજા કૌંસમાં એસ માઇનસ સી. અને હવે સાદુરૂપ આપીને આપણે એક સરખી સંખ્યા બે વખત આવે એટલે કે જોડી બને એ રીતે અવયવ પાડીને જોડી બનતી સંખ્યાઓને આપણે વર્ગમૂળની બહાર લઈ લેવાની અને જેની જોડી બનતી નથી તેને વર્ગમૂળમાં જ રવા દેવું અને ત્યારબાદ ગુણાકાર કરીને જવાબ મીટરનો વર્ગ અથવા સેન્ટીમીટરના વર્ગમાં દર્શાવો, કારણ કે ત્રિકોણના ક્ષેત્રફળનો આ એકમ છે. તો આમ અહીં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના પહેલાં ત્રણ દાખલાની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે બાકીના દાખલાઓની સમજૂતી મેળવીશું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો અને સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરી કોમેન્ટ કરજો કે જેથી આવા ઉપયોગી વિડીયો હું તમારા માટે ફરી લઈને આવીશ. Thank you.